આપણે ઢોરો બારે કાઢી દીધા અને બસ દોવાની તૈયારી જ છે, પણ વરસાદ લગભગ આપણને દોવા નહીં દે, કારણ કે વરસાદ હા ઉપર આવી ગયો છે. તમે જોઈ રહ્યા છો, વાદળ એકદમ કાળા ડિમાંગ આવી રહ્યા છે. અને આપણે ફાઇનલી ગાયોને ભેહું બારને કાઢી દીધી છે અને હવે કરવાનું છે ગાયો ભેહું દોવાનું શરૂઆત. એટલે તમે વિડીયો એન્ડ સુધી જોજો, તમને પણ મજા આવશે. તો જય માતાજી મિત્રો, હવે આપણે નાખવાનું છે ખરેખર જો અહીંયા ખોટા બોટા હરખા કરી દેવાના છે ને પછી છાણ નાખી દેવાનું છે, કેમ કે હવે અત્યારે લગભગ વાગી ગયા છે 4:30, 4:30 વાગી ગયા, એટલે છાણ બાણ નાખીને આપણે ઢોરા બારી કાઢીને પછી દૂધ ભરાવા જવાનું છે. તો રાતે જો વરસાદ વધારે આવ્યો હતો ને, તો અહીંથી આપણે આ પપઈ પડી ગઈ છે. અને જો તમને પપઈ દેખાડી, જો પપઈ મસ્ત છે અને પપાયા પણ સારા છે, પણ હવે પપઈને આપણે છે ને અહીં ટેકો મારીને ઊભી કરી દેવાની છે. અને પાકું પપૈયું જો તમને દેખાતું છે અહીંયા, આ જો નીચે પડી ગયું છે, એકદમ પાકું છે, પણ હવે કોઈ આ ખાવાના કામનું નથી રહ્યું, કારણ કે આ બગડી ગયું છે, એટલે આને આપણે ફેંકી દેવાનું છે. અને અહીંથી રાતે વરસાદ વધારે પાણી નીકળી ગયું ને એટલે પપઈ આપણી પડી ગઈ છે. તો ગાયને પાણી છે ને ટપની અંદર આવતું નહોતું, એટલે આપણે ચેક કરી લીધું. જો અહીંથી તમને દેખાતું છે, નાની ટાંકીમાં ફૂલ છે, પણ મોટા ટાંકામાં આપણે જોઈ લીધું, ટાંકું પણ પેક પડ્યું છે. અને તમે જોઈ શકો છો, જો ટાંકું પેક થઈ ગયું છે. અને આ છે આ વાયર છે માથેથી ઝાટકાનો, અહીંથી આપણે પાણી ભરવાનું છે. જો આપણે નાની વાસળીઓ છે ને અહીંયા બાંધીને રાખે છે, અને આપણે અહીંયા પાણી પીવા માટે બે એમને ડોલું રાખી દીધી હતી, તો લેવા આપણે આવી ગયા છે, કારણ કે હવે ટાઈમ થઈ ગયો છે, ગાયો ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે આપણે અહીંથી લઈ જવી પડશે. અને વાસળીઓ અહીંયા પણ ભલે સરે જ છે રજકા બાજરીની અંદર. તો આ છે જો આપણી મગફળી એકદમ ગ્રીન થઈ ગઈ છે. અને જો તમને દેખાડીશ કે કેટલી ગ્રીન છે અને કેટલી ફૂટમાં છે, તો તમે પણ જોઈ લ્યો. આ જો આ આપણી મગફળી છે, મસ્ત મગફળી છે, ખડબડ અંદર કાંઈ રાખ્યું નથી. અને હવે આને છે ને વરસાદ પણ રાતે થઈ ગયો હતો અને હાલ પણ વરસાદ આવે એવું થઈ ગયું છે. તમને દેખાડીશ, આમ વાદળમાં ગાજવીજ સાથે ચાલુ છે. અને આ આપણી મગફળી કેટલુંક જો આમાં ક્યાંય તમને પીરી નહીં દેખાતી, એકદમ ગ્રીન છે. બસ જુઓ વરસાદ હવે અડધો કલાકની અંદર આવવાનો છે, એટલે આ બાજુ જુઓ આમ બહુ પણ ગાજે રહ્યો છે અને સડી રહ્યો છે. આ બાજુ પાળો કાળા ભીંગ વાદળ છે અને હમણાં લગભગ અડધો કલાક પછી થઈ ગયા છે. અને હાલ ફૂલ ગરમી છે, એટલે વાયરો બાયરો કાંઈ છે નહીં, અને વરસાદ પણ ફાટી જાય એમ ગાજેરો છે. અને લગભગ 100% અડધો કલાક પછી આવી ગયા અને રાતે પણ વરસાદ થઈ ગયો હતો. તો તમે જુઓ છો આપણી મગફળી વા લગીને એકદમ ગ્રીન દેખાતી છે. જો આપણે લઈ લીધી છે હવે ડોલ, અને હવે દોવાની છે, આપણે ગાયો દોઈ દેવાની છે, પછી આપણે.